સિરામિક હબ એવા મોરબી પંથકમાં રોડ રસ્તાઓના કામ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા કરોડની ફાળવણી કરાતા ધારાસભ્ય દ્વારા પ્રતિક્રિયા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ સિરામિક સિરામિક એવા મોરબી કારખાનાઓને જોડતા અલગ અલગ રોડ રસ્તા માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા બારસો કરોડની ગ્રાન્ટની આંશિક ફાળવણી કરવામાં આવી હોય જે બાબતે આજ રોજ મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા દ્વારા મંગળવારે સાંજે સાત વાગ્યે પ્રેસ પ્રતિક્રિયા આપવામાં આવી હતી રાજ્યના મુખ્યમંત્રી અને ઉદ્યોગમંત્રીનો હું આભાર માનું છું કે બે હજાર બાવીસમાં ચૂંટણીમાં જીતા જીતા પછી એક પચાસ કરોડનું કામ લગભગ ઓડ રસ્તા પૂરા કર્યા બાકીના ચારસો કરોડના એ એકત્રીસ રોડ અત્યારે કામ ચાલુ છે અને બીજો ત્રીજો સ્ટેપ છે એ લગભગ ઉદ્યોગમાં નાના મોટા રોડ આવતા હોય જેટલા પણ આવતા હોય છે એમાં લગભગ પંચાણું ટકા રોડ એ લગભગ બારસો કરોડના ખર્ચે આ સરકારે એને તાંત્રિક મંજૂરી આપી દીધી એટલે કે અત્યારે લેટર આપ્યું હોય હવે એના પ્લાન એસ્ટિમેટ બનશે એના જોબ નંબર આવ્યા પછી એના પ્લાન એસ્ટિમેટ બનશે પછી એનો ટેન્ડર બનશે અને લગભગ આ પ્રક્રિયા છ મહિનામાં આના કામ ચાલુ થઈ જાય બીજું મહાનગરપાલિકા આવી એની પણ વીસ કરોડ રૂપિયા ગ્રાન્ટ અત્યારે સરકારે આપી દીધી છે આનું એસ્ટિમેટ કરીને એ બધું કામ ચાલુ થાય પછી બીજા પૈસા આપશે હવે રૂટીન છે કે મોરબી શહેર મહા મોરબી મહાનગરપાલિકા અને મોરબી જિલ્લામાં તમામ જે અત્યારે કામ આવે બીજા કામનું બીજા સ્ટેપના ત્રીજા સ્ટેપના દર છ છ મહિને જે અત્યારે જરૂરિયાત છે એ કામ ચાલુ છે અને કામ સારા થાય ક્વોલિટી થાય એના ઉપર તકેદારી તમામ ઉદ્યોગપતિને મારું એક આહવાન છે તમામ પત્રકારનો પણ આહવાન છે અને ગામડાના ભાઈઓને પણ આહવાન છે કે નબળું કામ થતું હોય તો રોકાવી દેજો હમણાં જ હું અભિનંદ દઈશ પંચાર રોડ ઉપર પાણી ભરાતું ખાડો પીડો છતાં જાગૃતિ મારી આ કોઈ પણ નોટ આવે ને તો એનો હું એક કાગળ લખી નાખું કે એની તપાસ કરો કારણ કે તમે જેટલા જાગૃત રહેશો એટલા જ અમે જાગૃત રહેવાના છીએ